બોડેલી તાલુકાના જબુ ગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આરોગ્ય શાખા દ્વારા નિશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો આ કેમ્પમાં કુલ ત્રણસો દર્દીઓએ લાભ લીધો હતો જેમાં એલોપેથિક ત્રણસો બાર દર્દી સ્ત્રીરોગ અઠ્ઠાવન બાળરોગના ઓગણચાલીસ દર્દી નોંધાયા હતા લેબોરેટરી તપાસના એકસો દર્દી સત્યાવીસ સગર્ભા માતાઓની તપાસ સિકલ સેલ તપાસના ચૌદ દર્દી શંકાસ્પદ ટીબીના નવ ગલફા લેવાયા હતા દાખલા આપવામાં એનસીડી આભા પીએમ જે વાય યોજનાના એકતાળીસ લાભાર્થીઓને કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા બહોળી સંખ્યામાં ગ્રામજનોએ આજના નિશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો સાથે કેમ્પમાં સરકાર શ્રી દ્વારા હાલમાં જાહેર કરેલ રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસની ઉજવણીના ભાગરૂપે તમામ મહાનુભાવો તથા લાભાર્થીઓની ઉપસ્થિતિમાં પર્યાવરણ સંરક્ષણ સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો અંતે કેમ્પના સફળ આયોજન બદલ તાલુકા આરોગ્ય કચેરી મોડેલીના તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરાતી ગુપ્તાએ સર્વરોગ નિદાન કેમ્પમાં ઉપસ્થિત તમામનો આભાર માન્યો હતો નમસ્કાર હું ડોક્ટર પાઉલ વસાવા અધિક જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત છોટાઉદેપુર આજે જબુગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આરોગ્ય શાખા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક સરોવર નિધન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં આપણા આજના કાર્યક્રમના ચેરમેન એવા આપણા શિક્ષક સમિતિના ચેરમેનશ્રી આ આપણે મહિલા અને બાળ આરોગ્યના ચેરમેનશ્રી ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં અમે ખાસ કરી અને જે ગંભીર બીમારીઓ જેવી કે હાઈપરટેન્શન છે ડાયાબિટીસ છે કેન્સર છે રોગના નિષ્ણાંત દ્વારા રોગ નિષ્ણાત દ્વારા સર્જન દ્વારા અમે નિધન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં ખાસ કરી અને છેવાડાના માનવીઓને જે શારીરિક સારવાર માનસિક સારવારની જે જરૂરિયાત હોય જે છેવાડાના લાભાર્થીઓ સુધી ના પહોંચે એને ધ્યાનમાં રાખી અમે આજે જબુગામ ખાતે આપણે આયોજન કરવામાં આવ્યું હતું અને ખાસ કરી એમાં સ્પેશિયાલિસ્ટની ટીમ ધીરજ હોસ્પિટલ દ્વારા તમામ સ્પેશિયાલિસ્ટ અહીંયા ઉપસ્થિત રહી અને લોકોને આ કેમ્પનું મહત્તમ લાભ લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું ખાસ કરીને આપણા વડાપ્રધાનશ્રીનું જે હાલનું જે સપનું છે કે સી સિત્તેર વર્ષથી ઉપરના તમામને આયુષ્માન કાર્ડનું આયોજન જરૂરી એ માધ્યમથી આપણે કરવાનું હતું એ પણ અમે આજે આ કેમ્પના માધ્યમથી એમને કાર્ડ એનોલોન માટેનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં ખાસ કરી અહીંયા આદિવાસી વિસ્તારમાં સિકલ સેલ જેવી ગંભીર બીમારીઓનું પ્રચલન વધારે હોય તો સિકલ સેલનું નિદાન પણ કરવા માટેનું અહીંયા ખાસ આયોજન કરવામાં આવ્યું છે લોકોમાં જનજાગૃતિ કરવા માટે એક અલગ અલાયદો સ્ટોલનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે જેમાં આ ગંભીર બીમારી જેવી કે સુગર છે પ્રેશર છે ડાયાબિટીસ જે છે આપણે સિકલ સેલની ખાસ બાબતો લોકોમાં સુધી પહોંચે એવું સ્થાનિક આજના કેમ્પના માધ્યમથી અમે આ આયોજન કરવામાં આવ્યું છે થેન્ક યુ